આગળ વાત કરીએ સમાચારોમાં, વડોદરાથી વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થયા છે. શરતી જામીન મળ્યા બાદ ચૈતર વસાવા જેલની બહાર આવ્યા. ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં એક વર્ષ સુધી નહીં જઈ શકે. ચૈતર વસાવા ડેડિયાપાડામાં પ્રવેશ નહીં કરી શકે અને આ જ શરતની સાથે જામીન આપવામાં આવ્યા છે. જેલની બહાર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટ્યા. જેલની બહાર પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાયેલો જોવા મળ્યો. ચૈતર વસાવા રાજપીપળામાં હરિસિદ્ધિ માતાના દર્શન કરશે.
ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી, એમાં પણ 307 લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ. અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું. નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છે, કેમ કે
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ત્યાં કોઈ 307 લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દ મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ, તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈતો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી 2 વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
નવરાત્રી પહેલો દિવસ માતાજીનો જામીન મળ્યા.
એ મામલે કોઈ તમારા ફિલિંગ્સ શું કે?
જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે. કેમ કે હું મારા પરિવાર સાથે, મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાગબારાના લોકો છે, મારો પરિવાર છે, એના સુખ દુઃખમાં હું હાજર નથી રહ્યો એ બદલ મને ખૂબ દુઃખ છે. પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં. હમણાં પ્રવેશબંધી નથી છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસોમાં
ચૈતરભાઈ, આગામી
મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની જ છે. પણ એક ધારાસભ્ય, વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે.
ચૈતરભાઈ, મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્ન હોય, એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી પર જે કાર્યવાહી થઈ રહી છે, તો આપે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહ સરકાર જોઈ રહી છે?
ઉમરગામથી આદિવાસી સમાજ.
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય, મનરેગા યોજના હોય, આવાસની યોજના હોય, રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય, ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી. એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે.
एक हिंदी में छोटा सा, आप क्या कहोगे, जामीन मिल गया है, बाहर आ गए हैं आप?
નામદા जो हमारे जो एटीवीटी की गवर्नमेंट की कमेटी की मीटिंग थी, उस मीटिंग में जानबूझ के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया और मैंने धारासभ्य होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी, फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो <clears throat> गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिलकर फर्जी गुना दाखिल किया है। नामदार हाईकोर्ट ने जो शर्ती जामीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन।
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા પ્રશાંત જોડાયા છે ફોન લાઈન ઉપર. પ્રશાંત, રાજપીપળામાં હરસિદ્ધિ માતાના હવે દર્શન કરવા માટે આગળ વધશે ચૈતર વસાવા અને સૌથી મોટી વાત કે જ્યારે તેઓ બહાર આવ્યા ત્યારે તેઓના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા, તેઓને ફુલહાર પહેરાવવામાં આવ્યા. કેવું માહોલ સમર્થકોમાં છે અત્યારે?
બિલકુલથી ગત 5 જુલાઈના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આદિજાતિ વિકાસ કચેરીની બેઠક દરમિયાન ચૈતર વસાવા અને ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે મારામારી થઈ હતી. આ ઘટના બાદ સંજય વસાવાની ફરિયાદના આધારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓને ત્યારથી જેલમાં હતા. માત્ર વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે તેમને થોડા સમય માટે જામીન મળ્યા હતા, પરંતુ સત્ર પૂરું થતા તેમને ફરી જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. આજે તેમની જેલ મુક્તિ થઈ છે. હાઈકોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવી છે. ત્યારે આજે તેમની જેલ મુક્તિ થતાની સાથે જ જેવી રીતના જેલમાંથી બહાર આવ્યા, મોટી સંખ્યામાં એમના સમર્થકો અહીંયા જેલ બહાર ઉમટી પડ્યા હતા. તેમને ખભે બેસાડી હાર પહેરાવવામાં આવ્યા છે, ઢોલ નગારાથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને એક જ ચાલે ચૈતર વસાવા ચાલેના નારા વચ્ચે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જે રીતના ચૈતર વસાવા બહાર આવ્યા છે, પોતાના લોકલાડીલા ધારાસભ્ય બહાર આવતા હોય ત્યારે અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રોડ જે જેલ રોડ છે, રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો છે. એટલી મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા છે. પરંતુ જેમ કહેવામાં આવે, ધારાસભ્ય ચૈતર વસાવાને ભલે જામીન મળ્યા હોય, પરંતુ તેમને કેટલી કડક શરતોનું પાલન કરવું પડશે. હાઈકોર્ટે તેમને ડેડિયાપાડામાં કોર્ટમાં કાર્યવાહી સિવાય પ્રવેશ ન કરવાની શરત મૂકી છે. આ ઉપરાંત કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો તેઓ ફરીથી કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડાશે તો તેમના જામીન જે છે તે રદ કરી દેવામાં આવશે. લગભગ હવે અહીંયાથી જેલ બહાર આવી ગયા છે, તો અહીંયાથી એમના સમર્થકો સાથે રેલી સ્વરૂપે ડેડિયાપાડા રાજપીપળા જશે અને રાજપીપળા મંદિરમાં દર્શન કરશે, જોગણી માતાના દર્શન કરશે અને ત્યારબાદ ત્યાંથી સભાનું સંબોધન કરવા રવાના થશે.
બિલકુલ પ્રશાંત, આભાર માહિતી.